નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3 જેનું નામ છે મેરી પ્રાર્થના. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બતાવશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ ઉપર ક્લિક કરશો એટલે આપને પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3. પ્રવૃત્તિનું નામ છે મેરી પ્રાર્થના. તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી જ હશે. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈ પણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં સમૂહમાં રજૂ કરો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હિન્દી ભાષાની બે પ્રાર્થનાઓ છે તે લખવાની છે. જે પ્રાર્થના તમારા પાઠ્યપુસ્તકની પણ હોઈ શકે, તમારા ફિલ્મોમાંથી તમે ક્યાંય સાંભળી હોય તો તે પણ હોઈ શકે, અથવા તો અન્ય કોઈ જગ્યાએ તમે જોઈ હોય કે છાપામાં વાંચેલી હોય, કોઈ અન્ય જગ્યાએથી પુસ્તકમાં વાંચેલી હોય, તો એ પ્રાર્થના છે તે આપણે લખવાની છે. તો ચાલો અહીં હું નમૂનારૂપ બે પ્રાર્થનાઓ આપું છું. જો આપને આ પ્રાર્થનાઓ ગમે તો આ પ્રાર્થનાઓ પણ લખી શકો, અથવા તો અન્ય કોઈ પ્રાર્થના જો આપને ગમતી હોય તો તે પણ લખી શકો. તો પ્રાર્થના એક છે, તુમ હી હો માતા પિતા તુમ હી હો. તો આ પ્રાર્થનાનું આપણે પઠન કરીએ કે તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો સાથી તુમ હી સહારે, કોઈ ન અપના સિવાય તુમ્હારે.
તુમ હી હો નૈયા તુમ હી ખીવૈયા, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. જો ખિલ સકે ના વો ફૂલ હમ હૈ, તુમ્હારે ચરણોં કી ધૂલ હમ હૈ. દયા કી દૃષ્ટિ સદા હી રખના, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. તો આ રીતે આપણી પેલી પ્રાર્થના છે તે તુમ હી હો માતા તુમ હી હો પિતા તુમ હી હો. ત્યાર પછી હવે પ્રાર્થના નંબર 2 જોઈએ. તો પ્રાર્થના નંબર 2 છે હમકો મન કી શક્તિ દેના. વિદ્યાર્થી મિત્રો, આ પ્રાર્થનાનો રાગ છે તે તમે મોબાઈલની અંદર સાંભળી શકશો. યુટ્યુબમાંથી તમને ફિલ્મોના રાગો છે તે પણ સાંભળવા મળશે અને તમારી શાળાની પ્રાર્થનાની અંદર પણ આ પ્રાર્થનાનું ગાન તમે કરજો, જેથી તમને ખૂબ મજા આવશે. પ્રાર્થના છે હમકો મન કી શક્તિ દેના, મન વિજય કરે, દૂસરો કી જય સે પહેલે ખુદ કો જય કરે, ભેદભાવ અપને દિલ સે સાફ કર સકે, દોસ્તો સે ભૂલ હો તો માફ કર સકે, જૂઠ સે બચે રહે સચ કા દમ ભરે, દૂસરો કી જય સે પહેલે ખુદ કો જય કરે, મુશ્કેલે પડે તો હમ પે ઇતના કર્મ કર, સાથ દે તો ધર્મ કા મરે તો ધર્મ પર, ખુદ પે હોંસલા રહે બદી સે ન ડરે, દૂસરો કી જય સે પહેલે ખુદ કો જય કરે. આ રીતે આ પ્રાર્થના છે તે આપણે અહીં જોઈ શકો છો તમે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે આપણો પ્રોજેક્ટ નંબર 3 મારી મેરી પ્રાર્થના અહીં પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે નમૂનારૂપ પ્રાર્થનાઓ આપી હતી તે આપને પસંદ પડી હોય તો જરૂરથી જણાવજો, મને કમેન્ટ કરી પણ જણાવજો. તેમજ આ પ્રાર્થનાઓની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.